તળાજા તાલુકાના ઉંચડી ગામે રહેતા લાલાભાઈ બારૈયા અને તેના ભાઈ જયદીપભાઈ ઉપર ગામના સરપંચ અને તેના પુત્રે છરી વડે હુમલો કર્યો હતો, જે બાદ બંને ભાઈઓને તળાજા હોસ્પિટલ ખાતે ખસેડાયા હતા. ભોગ બનનાર લાલા બારૈયાએ જણાવ્યું હતું કે ગામના સરપંચ જગાભાઈ અને સહદેવ તે બસ સ્ટેન્ડ બેઠો હોય ત્યારે ત્યાં આવ્યા અને અગાઉ કરેલી ફરિયાદ પાછી ખેંચવા માટે કહ્યું. આથી બોલાચાલી કરવા લાગ્યા. ત્યારબાદ મેં મારા મોટાભાઈ જયદીપભાઈને બોલાવ્યા હતા. મારો ભાઈ આવ્યા બાદ સરપંચ જગાભાઈ છરી કાઢીને મને અને મારા ભાઈને મારી દીધી હતી. જો કે આ સમયે અન્ય બીજા છ સાત લોકો પણ લાકડીઓ લઈને આવ્યા હતા. જો કે સમગ્ર ઘટનાની જાણ પોલીસને કરાઈ હતી. હાલ બંને ઈજાગ્રસ્ત તળાજા હોસ્પિટલમાં સારવારમાં છે.
બારીયા લાલો જીવનભાઈ.
આ શું બનાવ બન્યો છે?
બનાવ બન્યો તો બસ સ્ટેન્ડે હું બેઠો તો સાડા આઠ વાગે, અને સહદેવ ને પેલા સહદેવ આવ્યો ને એટલે એટલે મને ફોનમાં ગાળ દીધી કે તું ક્યાં છે? મને ગાળ દીધી એટલે હું ના ગયો. હું ના બેઠો હતો એટલે એ આવ્યો. એ આવ્યો એટલે એને ડાયરેક્ટ સરપંચને ફોન કર્યો. સરપંચ આવ્યો એટલે જગાભાઈ સરપંચ આવ્યા એટલે એને કીધું તું એ કેસ કેમ અમારી પર કર્યો? મને પેલા માર્યો હતો એને જગાભાઈ કે તે તે કેસ કેમ કર્યો?
હમ.
કે કેસ પાછો ખેંચવાનું તને નક્કી જોઈએ ભાઈ બેન કેવડાવ્યું તો એ કે તો મારે શું કરવા ખેંચવાનું હતું કેસ? તો એમ પછી સહદેવ કાશેલા હતો ને એને મારા કાંકલો પકડ્યો એટલે મેં એનો કાંકલો પકડ્યો એટલે ડાયરેક્ટ જગાભાઈ મને લાફો મારીને પાડ્યો પાડ્યો એટલે ડાયરેક્ટ હું મેં મારા ભાઈને ફોન કર્યો, મારો ભાઈ આવ્યો ડાયરેક્ટ એવડે પછી છ સાત જણા આવ્યા.
હમ.
કહું જગાભાઈ ફોન કર્યો એટલે છ સાત જણા આવ્યા. મેં કીધું કાંઈ વાંધો નહીં, તમારા ભાઈને બોલે તો મારા ભાઈ આવ્યો એટલે લાકડી બે બધા લાકડી લઈને આવ્યા તો લાકડી પછી જગાભાઈ પાસે સાકુ કડીમાંથી કાઢી, સહદેવે અને જગાભાઈ એક એક સાકુ કાઢી, મારા ભાઈને સાકુમાં મારી દીધેલ છે.
બારીયા જયદીપ જીવનભાઈ, ગામ ઉસળી.
આ શું બનાવ બન્યો છે?
સરપંચે ફોન કરીને બોલાવ્યા કે અહીંયા તમે આવો, અને એ પી ગયેલા હતા ફૂલે ફૂલ, અને બે ભાઈને માર્યા.
શેના કારણે આ બાદન થઈ છે?
જેના કારણે પેલા મહિના પહેલા બાદન થયેલી હતી એ કે અમારો કેસ પેલા ખેંચી ગયો એમ, એના કારણે
શેના વડે માર્યા તમને?
સાકુ મારી અને એક પાઇપ મારી.